આજે આપણે અત્યારે પાલનપુરના મીરા સાહેબ કબ્રસ્તાન, કે જે નવાબી શાસન વખતે મીરા સાહેબ કબ્રસ્તાન બનાવ્યું હતું અને આજે પણ તેમના વંશજો અહીંયા પોઢી રહ્યા છે. સાથે સાથે નવાબ સાહેબના આ કબ્રસ્તાનમાં સમગ્ર સમાજના લોકો પણ અહીંયા દફનવિધિ કરે છે. અત્યારે આ કબ્રસ્તાનને સાર સંભાળ રાખવામાં આવે છે અને જેના કારણે અત્યારે ચાલવાના રસ્તા, લાઇટ, પાણી તમામની સુવિધાઓ અહીંયા અત્યારે ઉપલબ્ધ કરવામાં આવી છે. આ એક નમાઝ માટેનું સ્થાન છે કે જ્યારે અહીંયા મૈયતને લાવવામાં આવે છે ત્યારે દફનવિધિ પહેલાં અહીંયા નમાઝ અદા કરવામાં આવે છે. અને અત્યારે અન્ય જગ્યા છે કે જે મકબરા છે, જે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે, અને નવાબી શાસનના સમયના નવાબી શાસનના સમયના મકબરા અને એમના વંશજો આજે પણ અહીંયા આ મકબરામાં અત્યારે આપ જોઈ રહ્યા છો. આવા અન્ય એમના જે શહેજાદાઓ છે, અન્ય એમના વંશજો છે, જે પાલનપુરના માલણ દરવાજા બહાર આવેલ કબ્રસ્તાનમાં પણ આ જ રીતે મકબરાના અંદર અત્યારે છે. મીરા સાહેબનું કબ્રસ્તાન વર્ષો જૂનું નવાબી શાસનના અંદર અને એમના ધર્મપત્નીના નામથી આ મીરા સાહેબનું કબ્રસ્તાન અત્યારે આપ જોઈ રહ્યા છો. અહીંયા સાર સંભાળ સારી હોવાના કારણે આજે કબ્રસ્તાનના અંદર લોકો દફનવિધિ વખતે ખૂબ જ સારી રીતે આવી શકે છે. કલાત્મક કોતરણીઓના નમૂના આજે પણ આપને જોવાય છે. એ એ જે કોતરણીઓ હતી જે આજે આપણે જોઈ શકીએ છીએ કે આટલા સરસ મજાના કલાત્મક કોતરણીના અને થોડી જાળવણીનો અભાવના કારણે આજે ખંડેર જેવી બની છે. ઐતિહાસિક ધરોહરોમાં ગણાતી આ આને ઐતિહાસિક ધરોહરોમાં જો આ રીતની એની સાર સંભાળ લેવામાં આવે તો આજે પણ આ બે નમૂન કારીગરે કરેલા મકબરાઓ ફરીથી ખીલી ઉઠે તેમ છે. Voice of India News channel, Sitab Kadri, Palanpur.